દાવા રેસ માર દે, છલીમાં ઘટાય, છલીમાં ઘટાય. લે લે, દાવા દે, દાવા દે ગાડી. અરે ગાડી પાછી પડતી છે.
લાવજે.
લે ગાડી પાછી.
જીગાને ફોન કરો બ્રો, હમણાં જોશે હમણાં ભાવો. હેલો જીગા, અરે ભાવો દળિયો ઉગમણે છેતરે છે એમ તો તું ફટાફટ આય મારા છેતરે. અને હું તને શું કહું, ઢીવટો પહેરીને ના આવો તો નકા પછી ઓય મેલો થાય છે. ઓવે ઓવે, અરે કોઈ નહીં કે 5 જણા આલ્યા, આ થાલ છે રેવા જે ને તો સોનો સોનો આવશે. હારો ઈ દે કરાઈ હવે તું આયરો હું હેઠ મો તો એની કને થોડો કુડાવીને રાખું ડુકલાવું. એ હા હા
ગાડી મળી ગાડી. આના એટલે સેન્સર કયો હશે? નવી ગાડી છે મારી બેટી, સેન્સર કી ટાઈપ નો છે? હો હો, રેડી.
હા ભવા, કેમ જેમ છે? મને હા માજી આજ તો નહીં ગાડી લાવી.
હો એવો પણ આ મારી બેટી કોઈ સેન્સર બીજા ધડતા નથી.
કેમ?
આને ચેમ નવી ગાડીને ચેવો સેન્સર હોતો હશે?
અલ્યા ખબર સેન્સર છે ને, આનો હાઇડ્રોલિંગ કરતો ચેમ કરે તો?
અને હાઇડ્રોલિંગ શોપ ચોક છે મારી બેટી. કોઈ છે આ છે ને,
આઈ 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 આઈ,
એટલે આ દોઢી થાય.
હે આ તો માજી ચી મસ્ત ગાડી છે વીઆઈપી.
આ તો આ છે આ.
ઓય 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 ઓય, આ બેહવાનું છે.
હા હા, થઈ ગઈ થઈ ગઈ.
હાય
આ તો પણ વન સીટર છે, એક જણાને બેહું તો બેહી ગઈ.
હા, હે માતા હું બેહું?
તાર બેહું ભાડું લાગશે
અલ્યા ભાડા શું ફોટા, તારી ગાડી ચેવી છે?
પણ 10 રૂપિયા જ લઈ આટલી ખાલી, પણ 10 રૂપિયા જ લઈ.
અલ્યા પણ લાવી ભાડું ના હોય. અલ્યા ભોંડા તે વીઆઈપી એક ઓટો આલ ને, એક ઓટો.
અલ્યા આ ગાડી કાઢ લાવી.
હા, આ હમણાં લાવી.
અલ્યા તો ઓટો બોટો ખબરાય ને, ગાડી હારી
હેડો, ભાડું લાગશે
મજા આવે. ભાડાનો ઈ તો ભાડું હાલશે કેટલું થાય?
50 રૂપિયા
50 રૂપિયા ને? હા રેડી,
એટલે મન તો દો કેતો તો
મોડા પર મને.
મોણા પેલો હું બેહું તું ના મને બેહવા દે ભોંડા.
હા રેડી 50 ભાઈ. પેલો હું બેહું. હા લે પેલો તો બે રેસ માર દે ફૂલા
અરે રે ફૂલ ફૂલ
હા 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 છે ને.
ટાયર ધૂળ ઉડવી જોઈએ, ધૂળ ની તમારી ક્યાં થવી જોઈએ.
અરે કમ્પ્લીટ અદેશ
હા રેડી ગાડી ના દાવા જો. લે બેસી જા ભાઈ, બે હવા બે હરખે બે હરખે બે.
ઉભો રે ઉભો રે ઉભો રે.
લે ડાયરેક્ટ ચોથો ગેર ભાઈ.
લાવજે લાવજે
પણ એટલે ચોથામાં દબાઈ જાય.
હા પણ પેલા માંથી ડાયરેક્ટ પછી ચોથો ગેર. લે જવા દે.
લાવજે માજી તમે
અલ્યા મજે ખબર હેડે છે એ હાલવા સીલી કાઢે હાલવા. એટલે એ ખાડામાં તો નાખે.
એટલે પણ એટલે આન બે તને જ આવડતો.
ઉભા રહે લે, મારો વારો ઉભા રહે. ઓય લે ઓય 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 ધક્કામાંથી ટન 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 ટન.
ઉભો રે ઉભો રે. એટલે મને હાઇડ્રોલિંગ કરવા છે, સોંપા આલી છે.
હા ભાઈ હાઇડ્રોલિંગ કરી બોલે. હાલ્યા લે દાવા દે, રેસ માર દે, છલીમાં ઘટાય, છલીમાં ઘટાય.
એટલે બે
લે લે દાવા દે, દાવા દે ગાડી. અરે ગાડી પાછી પડતી છે.
લાવજે
લે ગાડી પાછી ન પડે, આપણી ગાડી પાછી ન પડે. દાવા દે, દાવા દે.
એટલે નથી ગઈ.
ડીઝલ થઈ ગયું છે, ખરાબ આવ્યું છે.
આ મારો બેટો રેસ નું કોક થઈ ગયું લાગે.
લે લે હવે દાવા દે. હવે મેં ગેર પાડ્યો ચોથો. લે લે ચોથો.
એટલે પેલો નાસ્તો
લાવજે.
એ
કોક હેડે.
ઉભો રે. એ ના પેલો, એ આ પેલો
ના લે પેલો, એ હા આ પેલો પેલો લે હવે દાવા દે.
એટલે તોડ્યો ઉભરો છે.
ઈ ગેર ને તૂટે તો દાવા દે.
જવા દે તું.
ઈ તો કંપની ફોલેટ આવ્યો છે. લે આન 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 હા લે હા હા, પાડશે ઠા પાડશે.
એ અડી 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 હમણાં પાડો પાછી લે, હાઇડ્રોલિંગ કરીને ઓય ઓય આગળ લે, હાઇડ્રોલિંગ કરીને આગળ લે,
હા,
ઓય, હાઇડ્રોલિંગ કરી લે. હાઈડ્રો ગમે ગમે ઈ થાય Vishal, આપણે આજ કાઢી નાખી
આગળ લે, આગળ લે. આ ખાડો થોડો પૂરે પૂરો હો. હેડે.
એટલે વાતો કરો તમે.
અરે ઓટો તો રાવા દે.
ઓય ઓય ઓય, જબર ગાડી છે, વીઆઈપી હતી.
ઓય, આ રોય, આ સીલો છે, સીલો સીલો.
એ પેપડું વગાડ તો ચેમ વગાડે તું?
પેપડું વગર દે.
શું જો મારી બેટી નવી ગાડી કોઈ ખબર નહીં પડતી.
અલ્યા, ઈ તો તોય તને લડશે, તું કારીગર છે, ડ્રાઈવર છે ને.
હા, પીપ પીપડી પીપડી પીપ પીપ
વગર. હા
એટલે આ તો હરણે માજે જબર છે.
પીપ પીપ.
હા હા હા, શું ગાડી લાવી
હા હા, આ તો
હા, બે
તે? બરાબર, મન બેહવા દે, મન બેહવા દે પુડા.
એટલે હું બેહું Vishal.
એક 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 એક.
હા, લ્યો લ્યો લ્યો,
પેલો ઘેર પાડ.
એ આ પેલો ઓમ આવે
હા, આઈ પેલો.
રાજો રાજો, સ્લીપો કઢાવો, સ્લીપો કઢાવો.
એન. એ માજી જબર હેડે. હેટ હેટ. એ જબર હેડી હેટ.
એ એ Vishal, હવે મારો વારો ઉપર.
એ લા ભરે બુડે બેવાજે બુડા, બેવાજે બેવાજે
એ મારો વારો. એ એક જરીક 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 પાસે ઓલો સમજ વાત ને લ્યો, લાવા જો.
અને માર ભાડું નાખ પેલો.
એ ના, તું તો બે. એ એ લે, હું પેલો ગેર પાડો.
ઉતાર,
લે,
બેવાજે ને બુડા, આમ શું કરે?
તાર ભાડું પૂરું થઈ ગયું.
ભાડું પૂરું થઈ ગયો ભાઈ.
હું બીજું ભાડું હાલો.
આ પેલા મારા નાશ.
હોય બારો. હા લ્યો, આ ગેર પાડ્યો. લ્યો, પેલો ગેર. હા, દાવા જા, સલીફો કઢાય, સલીફો દાવા જા, દાવા જા, સલીફો કઢાય, દાવા જા, સલીફો કઢાય.
મો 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 મો.
લ્યો, હા, મને પાડી તો, મને પાડી તો ગાડી ઓછી થઈ ગઈ.
દાવાજે દાવાજે.
ગાડી થાચી છે.
એ ગાડી ઉપર હું સેલ મારું હો, સેલ મારો, સેલ મારો,
ગાડી થાકતી છે. શેલમાં શેલમાં
ના ના,
સેલ મારો.
શેલમાં
ઓમ કે
એ ચાલ રોટિયા.
અહીંયા ની પર, ઓય ઓય રે, ઓય પર.
લ્યો, શેલમાં શેલમાં દાવા જા, માર માર, ડબલ ટોપ લાવા જા.
સેલ મેં, સેલ મેં.
એ ઉપડી ઉપડી, એ હાલને તો ડબલ ટોપ લગાવવાની.
દાવાજે દાવાજે. એ
દાવા જા, દાવા જા. એ આ Vishal નો પાડો છો.
આન બે તો જ નહીં આવડતું.
એટલે ડ્રાઈવર અહીંયાનો કોમ છે.
આ પાછી કલટી હેડે.
અરે હું બેહું એને, ઈ એને ગાડી હાંકતા જ આવડતી.
આ ગાડી કલટી આવે છે.
આ ગેર પાછો જવા દે, જવા દે.
ઓલા કોટો છે, પંજર પડે.
અલ્યા ન, ઈ તો પંચર આપણે ટ્યુબલેસ ટાયર છે, અંદર કેમિકલ નંખાવ. જવા દે, હું ફાય હું ફાય, સલીફો કટાય કટાય. જવા દે, જવા દે, જવા દે.
માજે જબર આકે ગાડી. હા, એ જબર ગાડી આકે,
અરે કારીગર કારીગર, બઢિયા કારીગર હો.
ગલા ગાડી બદલાવો.
ગાડી નથી બદલાવી, ગાડી રેડી છે, ગાડી સુપર હિટ છે.
ગાડી રેડ છે.
લે, જવા દે.
દાવાજે દાવાજે.
જીગા, આનો સર્વિસ મોગે હરી ગાડી.
હા, અલ્યા સર્વિસ ન માગે.
અલ્યા સર્વિસ ના મોકે, ગાડી રેડી છે.
અલ્યા હું પણ હું ઓઇલ ની નંખાવી આવું દેશ. ગેર છે ને ગ્રે થઈ જાય.
હા તો લ્યો લ્યો લ્યો, સર્વિસ પણ હટ
હું નંખાઈ ના આવું.
અલ્યા પણ રેડી. એ એક ઓટો, એક ઓટો
આવજો.
અલ્યા ના ના ના,
થોડોક મને ઓટો લેવા છે, મને બધા ઓટો લેવા છે. થોડોક થોડોક પછી થાય,
ના ના, અલ્યા
એ ના.
પછી થાય.
એન્જિન બેન્જિન તૂટી જાય.
થોડોક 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 ઓટો ઓટો.
અલ્યા ગાડી એન્જિન બગડી જાય, મારે 10,000 રૂપિયાનો ખર્ચ આવે. અત્યારે ફ્રી સર્વિસ.
હા જા, હમણે હમણે આવશે, હમણે પછી.
હા, જાવ છે, હમણાં આવશે, હમણાં આવશે. પછી પછી
મારા તો ટીટ ગાડી ના છે મારા. હવે તો મારે આબુ જ નહીં આ ભાઈ. નેટ બોનું ગાડીને ઉપડી ગયો.
આ કાલે જીગાની એના દરડા લીધા ને એમાં જ મારા આ ટીટ કાઢી. હવે તો આબાનું થતું જ નહીં. અહીંયા પાછા અવરાતો છે મારા હારા મારી નાખે આમ તો.
તો એને લીટ કાઢી નાખે હો.
હવ જબર ગાડીને પી પી કરાવી કરાવીને આપણે કોમ કરી લીધું.
હવે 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 રહ્યો નીચે વળે નહીં આવે.
હવે હવે કદી વળી નહીં આવે.
હા હા,
પોતે ઈ હા ચડ્યો પરો ને એમાં ઓઇલ નું બોનો કરીને ગયા છે, બીજું કોઈ નતું થયું.
બીજું કોઈ નતો, વાત હાચી.
ઓ પોતે આવી રહ્યો હતો.
હાલ કે શું કરવું ખબર છે?
હમ.
હાલ કે કોઈ એવું કરે ને તો બીજી ગાડી લાવીને હાલવી છે એને.
ઓવે ઓવે જીહાડો હાલવો પરો ગાડી ગાડી કરીને.
મોટો આપણે બે જણા બે જણા માથે.
ઓવે પણ જીહાડો તેડાયો જબર ચડાયો.
આજ તો એવો હાથ ચડાવ્યો એને, ઓહો.
હેડ હવે વળી આવી રીતના મળે છે ભાડે કરે મને કહે દે અને મો ભાડે તો તને કહી.
હારું હો. એ હો.
હા.